નમસ્કાર મિત્રો, સાહિત્ય જગત કલમ ઓળખ તમારી કોશિશ અમારી અંતર્ગત આપ સૌનું સ્વાગત છે. આપ સૌ જાણો છો કે દરેક લેખક કવિમાં કંઈક આવડત છુપાયેલી હોય છે, એ અમે આપ સુધી પહોંચાડીએ છીએ અને આપને કંઈક ને કંઈક નવું જાણવા અને શીખવા મળે એ હેતુસર અમે આ પ્રોગ્રામ ચાલુ કર્યો છે અને એમાં આપ સૌ જોડાયા પણ છો. અત્યાર સુધીમાં આપ 48 લેખક કવિઓને અમારા આ મંચ ઉપર જોઈ શક્યા છો અને સાંભળી ચૂક્યા છો. હવે આજે આપણે એવી વ્યક્તિનું સ્વાગત કરવા જઈ રહ્યા છીએ, એવી વ્યક્તિનો લાભ લેવા જઈ રહ્યા છીએ કે જેનો એક સૂત્ર છે કે જવાબદારી સ્વીકારી કુનેહથી નિભાવતા શીખો, જવાબદારી સ્વીકારી કુનેહથી નિભાવતા શીખો, ટીકાઓથી ન ડરો, ટીકાઓથી ન ડરો, મહેનત કરવામાં કદી કચાશ ન રાખો. આવું સરસ મજાનો જેમનો વિચાર છે એવા શીતલબેન માલાણી, કે જે એક નવલકથાકાર છે, એક ગ્રુપ એડમિન છે અને આવી ઘણી બધી આવડતો છે. પણ હું કહીશ એના કરતા આપણે એમના મોઢેથી જ સાંભળીશું. પણ એ પહેલા જણાવી દઉં કે અમારા આ પ્રોગ્રામમાં સહભાગી છે કિરણબેન પ્રકાશ, કિરણબેન શર્મા જે પ્રકાશ ઉપનામથી લખે છે, પછી હાર્દિકભાઈ મહાદેવ જે એડિટિંગનું કામ ખૂબ સરસ રીતે નિભાવે છે. તો આજે આપણે જાણીએ અને માણીએ શીતલબેન માલાણીના વિચારો એમના જ મુખેથી, એમની જ સિદ્ધિ પ્રસિદ્ધિ એમની જ પાસેથી. તો સ્વાગત છે શીતલબેન તમારું.
Thank you. કેમ છો?
બસ સરસ. ખૂબ ખૂબ આભાર પહેલા તો આપનો કે આપ સાહિત્ય જગત માટે આપનો કિંમતી સમય આપવા માટે તૈયાર થયા છો.
આભાર તો મારે તમારો માનવો પડે કે તમે આના માટે મારી પસંદગી ઉતારી.
નહીં નહીં, અમે કાબેલ વ્યક્તિને શોધવા માટે થોડી મહેનત કરીએ છીએ, એમાં આપ મળી ગયા એ અમારું સદભાગ્ય છે. આપનો પરિચય આમ તો સમગ્ર લોકો જાણે જ છે, પણ છતાં તમારા મોઢેથી આપનો પરિચય જાણવાની ઈચ્છા છે.
Shital Malani, જામનગર રહું છું અને પ્રતિલિપિ પર લખું છું. હું ધોરણ 8થી લખું છું. વચ્ચે લગ્ન પછી થોડો સમય મેં મારું લેખન અટકાવી દીધું હતું, પણ કોલેજ સુધી મારું કન્ટિન્યુ હતું. વચ્ચે 20 વર્ષનો ગાળો મેં જવા દીધો છે. આ મારો મોટો લોસ છે. મેં વચ્ચે 20 વર્ષનો ગાળો જવા દીધો છે. કોરોના સમયમાં મેં પાછું લખવાનું ચાલુ કર્યું છે. ત્યારથી મને ખબર પડી છે કે કલમમાં કેટલી તાકાત હોય છે. એ કલમના સહારે જે જીવતું હોય એના વિચારો કદી નબળા ન હોય, અને વિચારોની સાથે વાંચન જો ભળે તો તમારું જીવન કંઈક અલગ જ હોય. આ મને વાંચન અને લેખન થકી જાણવા મળ્યું છે.
ખૂબ સરસ જાણવા મળ્યું છે અને એનો લાભ અમને પણ મળશે. આપનું ઉપનામ છે શ્રી, તો આપ ઉપનામ સિલેક્ટ કરવા પાછળનું કોઈ ખાસ કારણ ખરું?
હું અત્યાર સુધી સહજ નામથી લખતી. હું મારું વર્તન લગભગ બધા કહેતા હોય એ મુજબ અને હું ખુદ વિચારું છું તો હું જીદ્દી નથી. કાર્ય પાછળ જીદ્દી હોઈશ પણ વ્યવહારમાં ક્યાંય જીદ્દી નથી. તો સહજ નામથી લખતી ત્યારે શબ્દધારામાં અમારા જ એક સખી છે ડોલીબેન, તમે એને ઘણી વાર કહેતા કે શીતલબેન તમે સહજ નથી, તમે સહજ નથી, તમે સ્ત્રી છો. સ્ત્રી એટલે લક્ષ્મી, સ્ત્રી એટલે એક સ્ત્રીની શક્તિ, તમે સ્ત્રી નામ અપનાવો. પછી મને એમ થયું કે ના, આ એનું સજેશન બરાબર છે અને મને એકાક્ષરી નામ પ્રત્યે પહેલેથી લગાવ છે, એટલે પછી મેં સ્ત્રી નામથી લખવાનું ચાલુ કર્યું છે.
ખૂબ સરસ ઉપનામ સિલેક્ટ કર્યું છે. આમ તો આપે કહ્યું, પણ છતાં પરફેક્ટલી આપ સાહિત્ય ક્ષેત્રે ક્યારથી જોડાયેલા છો?
પરફેક્ટલી આમ તો હું કોરોના સમયથી જ, પહેલા હું પદ્ય જ લખતી, પણ જ્યાં ગદ્ય લખવાની શરૂઆત મેં કોરોના સમયથી જ ચાલુ કરી છે.
ગદ્યમાં તમે કયો પ્રકાર વધુ લખવાનો પસંદ કરશો?
હું સામાજિક ને પ્રેરણાત્મક, જે
એટલે
સમાજની વાસ્તવિકતા છે એ મને દર્શાવી ગમે છે અને આસપાસની ઘટનાઓને આપણે જોઈએ છીએ અને આપણે આંખ આડા કાન કરીએ છીએ, એમાં જ ક્યાંક આપણે પીસાતા રહીએ છીએ અને એમાં જ આપણે ઘૂંટાતા રહીએ છીએ. પણ એ પ્રશ્ન જો સમાજ સામે મૂકવામાં આવે તો તમને 10 જણાના ઓપિનિયન થકી તમને કદાચ સમસ્યાનો હલ પણ મળે અને એ હલ કદાચ મને નહીં તો બીજા કોઈને ભવિષ્યમાં ઉપયોગી પણ બને. એ હેતુથી હું સામાજિક ને પ્રેરણાત્મક લખું છું.
મોસ્ટ ઓફ તમે લેખ લખવાનું વધુ પસંદ કરો છો?
નહીં, હું લેખ ભાગ્યે જ લખું છું, પણ મને વાર્તા અને નવલકથામાં વધારે રસ છે. લેખ તો હું ભાગ્યે જ લખું છું.
આપ મૂવી સ્ક્રિપ્ટ રાઇટર છો, તો એ બાબતે આપ સાહિત્ય જગત આપની પાસેથી જાણવા ઈચ્છે છે કે અન્ય પ્રકાર અને આ મૂવીની જે સ્ક્રિપ્ટ છે એ બંનેમાં શું તફાવત હોય છે અને કઈ બાબત ઉપર સર્જકે ધ્યાન રાખવું પડે જો એ સ્ક્રિપ્ટ રાઇટર બનવાની ઈચ્છા રાખે તો?
સ્ક્રિપ્ટ રાઇટિંગ વિશે હું પેલા એક ન્યૂઝ આપી દઉં. 12 મેના રોજ અમદાવાદમાં જ સાંદીપની પર્વ અને સાહિત્ય પરિષદની સંયુક્ત ઉપક્રમે જે લેખન શિબિર છે એમાં હું સ્ક્રિપ્ટ રાઇટર તરીકે માર્ગદર્શન આપવાની છું. પણ તો એ થોડું ઘણું માર્ગદર્શન અહીં આપીશ જ કે નવલકથા આપણે જ્યારે લખીએ ત્યારે એમાં કોઈ બંધન નથી હોતા.
તમે જેટલા ભાગ સુધી લખવા ઈચ્છો છો તેમાં લખી શકો છો, પણ સ્ક્રિપ્ટ બાબત એવી છે કે એનો સમયગાળો છે 1 કલાક, 2 કલાક, શોર્ટ મૂવી હોય તો એનાથી પણ નાની હોય, અને 3 કલાક વધારેમાં વધારે. તો એ દરમિયાન તમે આખી નવલકથાને કઈ રીતે દર્શાવી શકો, નવલકથા છે કે કોઈના જીવનને કઈ રીતે દર્શાવી શકો, એ પણ સંવાદ અને વાતાવરણના માધ્યમથી એ દર્શાવવું જરૂરી છે. અને જ્યાં સુધી સંવાદ ચોટદાર ન હોય ત્યાં સુધી સ્ક્રિપ્ટ છે એમાં પ્રાણ નથી ફૂંકાતા. એટલા માટે સ્ક્રિપ્ટ રાઇટિંગ હું શીખવીશ, પણ એના માટે હું બધાને એક અનુરોધ કરીશ કે આ સાહિત્ય પરિષદમાં જોડાય તો વધારે સારું, ત્યાં હું વધારે વિસ્તૃતમાં માહિતી આપી શકીશ.
ચોક્કસથી. આપ ફિલ્મી ગીત પણ લખો છો, તો એ બાબતે આપ કઈ રીતે તૈયારી કરો છો?
હું gujarati ગીત લખું છું ને હજી સુધી તો મેં ચાર કે પાંચ જ ગીત લખ્યા છે, પણ એમાં પણ હું સમાજની વાસ્તવિકતા હોય કે રૂઢિ, આપણી જે રિવાજ છે, લગ્ન ધારા છે કે સ્ત્રીનું સર્જન છે, અમુક ખાસ ટોપિક ઉપર જ્યારે આપણે વિસ્તૃત નથી લખી શકતા અને કોઈ વ્યક્તિને કાયમ લાંબુ લખાણ વાંચવું ગમતું પણ નથી. જે લોકોને ગીત તરફ રુચિ છે કે પદ્ય તરફ રુચિ છે એ લોકો ગીતના માધ્યમથી પણ ઘણું શીખી શકે છે અને આપણે આપણી સંવેદના કે વેદના ગીતના માધ્યમથી દર્શાવી શકીએ છીએ. એટલે હું ગીત પણ લખું છું.
તો આપ પેલા પદ્ય લખતા તો લગાત્મક સ્વરૂપ બંધારણમાં જ લખતા કે મૌલિક સ્વરૂપ લેતા, બંધારણ મુક્ત?
હું મૌલિક સ્વરૂપે લખવાનું પસંદ કરું છું. લગાત્મક સ્વરૂપ મને ફાવે છે, પણ ક્યાંક મારી ત્રુટિ એમાં છે, એમાં હું હજી કાચી પડું છું. એટલે જ્યાં સુધી હું એવું માનું છું કે મહેનત આપણી પૂરી ન ઉઘડે ત્યાં સુધી આપણે મહેનત તો કરવી જ જોઈએ અને કચાશ ન રહેવી જોઈએ, ત્યાં સુધી મૌલિક રચનાને જ હું પ્રાધાન્ય આપું છું.
આપે જે શરૂઆતમાં અમને વાત કરી એ ઉપરથી આપની લેખન પ્રીતિ અને વાંચન પ્રીતિનો ખ્યાલ આવે છે. તો આપના કોઈ ફેવરિટ લેખક કે કવિ ખરા?
લેખકમાં તો મને ધ્રુવ ભટ્ટનું લેખન અતિશય પસંદ છે. એ સિવાય ચુનીલાલ મડિયા. મને આમ તો તમે મને કદાચ વાંચી હોય તો હું જાનપદી ભાષામાં વધારે લખું છું, તળપદી ભાષા જે કહે છે, અને કાઠિયાવાડી ટોનમાં મને લખવું પસંદ છે. તો એનો એક આખો ચાહક વર્ગ છે. તો ત્યારે મને આ ટાઈપનું કે પન્નાલાલ પટેલ છે, ચુનીલાલ મડિયા છે, ધ્રુવ ભટ્ટ, અને પ્રાકૃતિક જગ્યા સાથે સંકળાયેલી વાર્તાઓ મને બહુ આકર્ષે છે. એટલે હું આ ધ્રુવ ભટ્ટ, ચુનીલાલ મડિયા અને પન્નાલાલ પટેલ, આ ત્રણ લેખકને વધારે વાંચું છું.
આમાંનું કોઈ પ્રિય પુસ્તક ખરું આ લેખકો કવિઓમાંથી?
ચુનીલાલ મડિયાનું લીલુડી ધરતી, જે અત્યારે મારી જર જમીન જોરું બની રહી છે, એમાં અમે એક જ પરિવારની વાત કરી છે. અને જ્યારે ચુનીલાલ મડિયાનું એ લીલુડી ધરતી પુસ્તક છે, એમાં આખા ગામડાના સંદર્ભમાં લખાયેલી કથા છે. ક્યાંક મને સિમિલેરિટી લાગે છે, પણ કહાની આખી અલગ જ છે. અને ધ્રુવ ભટ્ટની તો અકુપાર સૌએ વાંચી જશે અને એના તો શબ્દો ખરેખર દાદ માગી લેવા છે. એક તમન્ના એવી કે ધ્રુવ ભટ્ટ સાહેબ સાથે મુલાકાત થાય અને એના મોઢે એનો એક એમાં જે સંવાદ છે એના મોઢે સાંભળવાની ઈચ્છા ખરી.
આશા રાખીએ આપની આ ઈચ્છા જલ્દીથી પૂરી થાય. હવે આપે જે વાત કરી કે તમારી જે પુસ્તક આવે છે, આ સવાલ અમારા ઇન્ક્લુડમાં જ હતો, પણ થોડું આગળ પાછળ હતો, હવે લઈ લઈએ કે જર જમીન અને જોરું આ પુસ્તક કયા બેઝ ઉપર આવે છે અને તમે એમાં સમાજને શું કહેવાની ઈચ્છા રાખો છો, એનું થોડું સંક્ષિપ્તમાં જણાવો તો સારું.
વાત જણાવી દઉં કે હું ગામડામાં જન્મી નથી, હું ગામડામાં રહી નથી, પણ મને ગામડું ખરેખર ગમે છે. આપણે શહેરમાં રહીને જે લાઈફ જીવીએ છીએ તો એ આપણે સતત સંઘર્ષની પરિસ્થિતિનો ઉલ્લેખ કરીએ છીએ, પણ સાચી હાડમારી તો ગામડામાં છે. ત્યાં શિક્ષણ નથી, ત્યાં કોઈ સુવિધા નથી અને આસપાસનું બંધારણ કે આસપાસની વ્યક્તિ સાથે આપણે બંધાયેલા છીએ ક્યાંક ને ક્યાંક, અને ત્યાં રૂઢિ રિવાજ વધારે માનવામાં આવે છે. આપણે તો હજી શહેરમાં છોડી દઈએ છીએ કે માનતા નથી, પણ ગામડામાં રહેવું અને કોઈ રિવાજ પ્રત્યે તમે નફરત દેખાડો તો ત્યાં તમને સ્વીકારવામાં નથી આવતા.
આવે.
આ હવે એ સમય આ મારી જર જમીન જોરું જે વાર્તા છે એ સત્ય ઘટના છે. એ વ્યક્તિને મેં નજીકથી જોઈ છે, એની લાઈફ જોઈ છે, પણ એમની આ જે વાસ્તવિકતા છે એને એની સાથે રહેનારા છે એ પણ નજરઅંદાજ કરે છે. ત્યારે મને એમ થયું કે એને ન્યાય ક્યારે આપી શકાય? જો સમાજ સામે આપણે આ વસ્તુ ન લાવીએ તો એને ન્યાય ન મળે. મેં એક ગામડાની એવી સ્ત્રીનો ઉલ્લેખ કર્યો છે જે એની યુવાનીમાં એકદમ અલડ હોય છે. આપણી જેમ જ કે કોઈ યુવતીના પોતાના સપના હોય, પોતાની ઈચ્છાઓ હોય, એ ઈચ્છા સાથે આગળ વધતા વધતા એક એવા બંધનમાં બંધાઈ જાય છે કે જ્યાં આસપાસનું પારિવારિક જ વાતાવરણ હોય છે. એ પારિવારિક વાતાવરણમાં કસોટી અને પરિસ્થિતિ એટલી વણાતી જાય છે કે છેલ્લે એ સ્ત્રીએ મહેનત કરી કરીને બધું ભેગું કરવું પડે છે અને એની મિલકતમાં જમીન સિવાય કાંઈ નથી હોતું. એ જમીન પણ એ જ્યારે મેળવી લે છે ત્યારે એના ઉપર એના દીકરા હક અજમાવી લે છે અને આખરે એને ઘર પણ નસીબ નથી થતું, જમીન પણ નસીબ નથી થતી અને જે પરિવારનો પ્રેમ મળવો જોઈએ એ પણ નસીબ નથી થતો. અને આ વસ્તુ એના બુઢાપાની વાત છે, આ વસ્તુ એના બુઢાપાની વાત છે. અને આખરે કહેવાય છે ને કે સ્ત્રીનું પોતાનું ઘર નથી હોતું કોઈ, તો જે ઘર માટે મહેનત કરે છે એ ઘર વિહોણી થાય ત્યારે એની શું દશા થાય? બસ આ બેઝ ઉપર જ મારી આખી એ નવલકથા છે.
આ એનું કારણ.
ખૂબ હિટ છે, સમાજના દર્શન કરાવતી તમારી આ નવલકથા છે. એટલે હવે આપના અન્ય પ્રકાશિત પુસ્તકો કયા કયા છે?
હજી તો જીવનસાથી મેં ચાર સખીઓ ઉપર લખેલી હતી, એ પણ સામાજિક જ હતી કે કોઈ સ્ત્રી છે લગ્ન સંસારથી કોઈ સુખી હોય છે, કોઈ સુખી નથી હોતી, પણ ક્યાંક સામે વાળાનો જ આપણે હંમેશા વાંક કાઢીએ એવું હોતું નથી. ક્યાંક આપણી અંદર પણ એવી ભાવના ખૂટતી હોય છે કે આપણે કોઈ વસ્તુ અપનાવી નથી શકતા. ત્યારે ચાર સખીઓની અલગ અલગ જિંદગી વચ્ચે પણ એ ચારે સંસાર સાથે જોડાયેલા છે અને છેલ્લે એનો એન્ડ એટલો સરસ છે કે ચારેય ફરી એક સાથે જોડાય છે. જીવનસાથી આ બુક છે એમેઝોન પર ઉપલબ્ધ છે અને એ અમારી સહિયારી નવલકથા છે, એ મારી પોતાની એકલાની નથી. અને આ સિવાય મેં મારા પપ્પા વિશે છતની છાંયે લખેલી છે, જે મારા પપ્પાના જીવન પર લખાયેલી છે અને એક મા વિશે લખેલી છે.
હા,
એટલે મા બાપ છે જ્યારે પોતાના સંતાન પાસે કોઈ અપેક્ષા નથી રાખતા, કારણ કે એ બાળકોનો યોગ્ય ઉછેર જ ઈચ્છે છે અને એક સારી વ્યક્તિ બને એના સિવાય એને આપણી પાસે કોઈ અપેક્ષા નથી હોતી. તો આપણે લક્ષ આમ સેવીએ તો દીકરી તરીકે આપણે કંઈ કરી શકીએ કે ન કરી શકીએ, મારા શબ્દો થકી મેં એ લોકોને બસ આટલી ગિફ્ટ આપી છે.
શબ્દ ગિફ્ટ તો સૌથી ઉત્તમ ગણાય. તમે નવલકથા લખો ત્યારે કઈ બાબતો ઉપર વધુ ધ્યાન રાખો છો, જે અમારા સર્જક જાણવા ઈચ્છે છે?
નવલકથા લખતી વખતે હું જેવી જાહેરાત થાય કે ક્યારેય લખવા બેસું ને ત્યારે સીધે સીધી ઝંપલાવવામાં નથી માનતી, બરાબર. આસપાસ હું કોઈ પણ જગ્યાએ જાઉં ને મારું અવલોકન તો ખાસ હોય જ છે કે કયા પોઈન્ટ ઉપર અત્યારે વધારે ચર્ચા થાય છે અને કયા પોઈન્ટ ઉપર લોકો વધારે પ્રેરિત થાય છે અને કયા પોઈન્ટ ઉપર લોકો વધારે પીડાય છે. હવે આ બધાને જોડીને જ્યારે નવલકથા લખવાની વાત આવે ને ત્યારે હું એવું પણ નથી માનતી કે નવલકથામાં તમારે સીધો તમારો ભૂતકાળ જ દર્શાવો. તમે સીધું તો એનું પરિણામ દર્શાવી અને એ પરિણામ કયા સ્વરૂપે આવ્યું, તેના માટે આ બધું કરવું પડ્યું, એ બધાના હું મુદ્દા બાંધું છું, વ્યવસ્થિત મુદ્દા બાંધું છે અને એ મુદ્દા ઉપર વર્ક કરી અને પછી વન બાય વન લખું છું. જરૂર પડે ત્યારે હું એવું નથી વિચારતી કે પ્લોટને જ અનુસરું. ક્યારેક કોઈ નવો વિચાર સ્ફુરે તો મારી આખી વાર્તા છે કે નવલકથા છે એને નવી રાહ પર લઈ જતા હું નથી અચકાતી.
એ પણ એક કલા છે કે જે મગજમાં વિચાર હોય એને નવી દિશા તરફ ફંટાવતા આગળનો જે પ્લોટ ઓલરેડી કમ્પ્લીટ છે એમાં પણ થોડા વિચારો ફેરફાર કરવા પડે છે. આ ચેલેન્જિંગ કહેવાય. ખૂબ સરસ. અને ખાસ તો એક બહુ મહત્વની વસ્તુ હોય છે નવલકથાનું શીર્ષક, કે જે આખી તમારી સ્ટોરી એક્સપ્લેન બી ના કરે અને છતાંય હાર્દ બતાવે. આ બાબતે તમે કેવી રીતે નિર્ણય લ્યો છો કે જેથી સર્જકને ખ્યાલ આવે?
સાચું કહું, લોકો જ્યારે નવલકથાના પ્લોટ વિશે વિચારતા હોય છે ને, ત્યારે સૌથી પહેલા હું શીર્ષક શોધું છું. શીર્ષક માટે હું વાંચન એટલું કરું છું ને કે ભલે શીર્ષક વધીને 8 કે 10 જ શબ્દોનું હોય, પણ હું શીર્ષક ઉપર આખી કહાની ઘડું છું.
સરસ. હવે એક નવોદિત માટેના સવાલો કે નવોદિતને કોઈ કૃતિનું સર્જન કરવું હોય તો એમને કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ?
હમણાં તમને જાણ કરું તો મેં હમણાં મારું મેગેઝિન ચાલુ કરવાનો વિચાર છે અને લગભગ મે મહિનામાં આવી જશે પેલો એનો અંક. એમાં એના માટે મેં લેખક સિલેક્ટ કરેલા છે. એમાં નવોદિતય છે અને અનુભવી લેખકોય છે. હવે એમાં મેં નવોદિતોની કલમ જોઈ છે ને, મેં એટલા માટે એમને લીધા છે કે એ અનુભવી પાસેથી કંઈક શીખશે. હવે અત્યારે આ પ્રશ્ન મુકાયો છે ત્યારે હું નવોદિતોને ખાસ એક વાત કહીશ કે કલમનો સાથ જ્યારે લેવો હોય ત્યારે તમારું વાંચન નબળું ન પડવું જોઈએ. વાંચનમાં ક્યાંય વિરોધાભાસ ન થાય કે સામેવાળાના મગજ પર કોઈ એની પ્રતિકૂળ અસર ન થાય, એ ખાસ ધ્યાન રાખવું પડે. અને તમે જે લખો એની હકારાત્મક ઇફેક્ટ લોકો સુધી પહોંચે એનો ખાસ ખ્યાલ રાખવો પડે. અને વાંચન સાથે જોડણી અને વ્યાકરણનું ખાસ જ્ઞાન હોવું જરૂરી છે.
હવે આપ નવોદિત તરીકે જે નવી નવા ચાન્સીસ આપે છે લોકો, એમાં તમે શું ઈચ્છો છો કે નવોદિતોને શું તક આપવી જોઈએ કે જેથી કરીને એના સાહિત્ય જગતમાં એના પગરવ મંડાયેલા રહે?
હું એટલે જ મેં મેગેઝિન ચાલુ કર્યું છે, કારણ કે હું નવોદિત હતી ત્યાં સુધી મને એવું હતું કે પ્રતિલિપિ એક એવું પ્લેટફોર્મ છે કે નવોદિતોને તક આપે છે, પણ એ સિવાય એવું નથી કે બધા જ પ્રતિલિપિને અનુસરતા હોય, પણ લોકો છાપા વાંચતા હોય છે, મેગેઝિન વાંચતા હોય છે. તો ત્યારે જો કોઈ એવી તક મળે તો આપણે આપણા જ ભાઈ બહેન ગણી અને એમને તક આપવી જોઈએ. અને મેગેઝિન છે કે ન્યૂઝપેપર છે એ અઠવાડિયાના સમયાંતરે કે મહિનાના સમયાંતરે પ્રકાશિત થતું હોય કે રોજિંદુ પણ હોય, તો જે લોકો એની સાથે જોડાય છે એ લોકો એક સાથે લખવા માટે પ્રેરાય છે અને સમય શિસ્ત જાળવીને પણ એનું લેખન સતત ચાલુ રહે એ ખાસ હોવું જરૂરી છે.
હવે તમે આજે નવી તક તો ઊભી કરો છો, બરાબર છે, ખૂબ સરસ છે, પણ ઈ મેગેઝિન છે કે હાર્ડ કવરમાં છે?
ઈ મેગેઝિન છે, ધીમે ધીમે જેમ પ્રસિદ્ધિ પામતું જશે, મારું સપનું છે કે હું હાર્ડ કોપી સ્વરૂપે લાવીશ ખરી.
સરસ, જલ્દીથી સ્વપ્ન પૂરું થાય. અને હજી આ સિવાય પણ જે તમે હજી કરી શક્યા ન હોય સાહિત્ય જગત માટે કંઈક ખાસ એવી કોઈ ઈચ્છા ખરી કે તમારી ઈચ્છા હવે પછીના સમયમાં પૂરી થાય?
અમુક વસ્તુ છે ને હું જાહેર નથી કરતી. આ અત્યારે જે હું સ્ટેપ બાય સ્ટેપ ચડતી જાઉં છું ને, એ ક્યાંક મારી તમન્ના જ હતી, મારી ઈચ્છા હતી, ભલે મેં ક્યાંય જાહેર નથી કરી. મારી આટલા મેં તમને કીધું ને 20 વર્ષ મેં લોસ કર્યો છે. 2000માં મારા મેરેજ થયા હતા અને 2019-20ની આસપાસ કોરોનાએ પગ પેસારો, બરાબર.
એન્ટ્રી લીધી.
20 વર્ષ દરમિયાન મેં કશું નથી લખ્યું. હા, મેં મારી 3 ડાયરી છે, હજી મેં લોકો સામે ક્યારેય મૂકી જ નથી. એમાં મારી કવિતા જ છે, એ હજી હું સમાજ સામે ક્યારેય લાવી જ નથી. તો આ 20 વર્ષમાં મેં જે ગુમાવ્યું એ કોઈ ન ગુમાવે. અને આ દરમિયાન મેં સપનું જોયું છે કે આ એક સ્ટેજ સુધી હું પહોંચીશ, મારું સપનું છે. પણ જ્યારે સાકાર થશે ત્યારે હું તમને પાછો મારો ઇન્ટરવ્યુ લેવા માટે અનુરોધ કરીશ.
ચોક્કસથી અમે હાજર થઈ જશું. હાલના જનરેશનમાં પુસ્તક પ્રીતિ પ્રમાણમાં ઘટતી જાય છે, એ બાબતે નવોદિતોને અથવા તો કોલેજિયન કે જે યંગ જનરેશન કહી શકાય એને આ સાહિત્ય પ્રીતિ તરફ કેવી રીતે વાળવા, એ બાબતે કોઈ આઈડિયા ખરો?
હું આ સવાલની અપેક્ષા રાખીને જ બેઠી હતી, કારણ કે મને ખુદને પુસ્તક પ્રત્યે એટલો લગાવ છે અને હું પણ કંઈક એવું કરવા ઈચ્છું છું. અત્યારે મારું જે ગ્રુપ છે અહીંયા જામનગરનું જ લેખકોનું, અમે એવું વિચારીએ છીએ કે દર સન્ડેના કંઈક એવું કરીએ કે લોકો વાંચન તરફ આકર્ષાય. અને કોલેજિયનને બધા માટે હું એક એટલી સલાહ તો ચોક્કસ આપીશ કે 8 કે 10 જણાનું ગ્રુપ હોય, એક વ્યક્તિને તો પુસ્તક વાંચનનો શોખ હોવાનો જ, પછી કોઈ પણ ભાષાનું હોય, બરાબર. તો બર્થડે છે, અત્યારે સેલિબ્રેશન એટલા જ વધી ગયા છે, તો જ્યારે બર્થડે છે કે કોલેજમાં કોઈ એવો સ્પેશિયલ ડે હોય ત્યારે એ બુકનું પ્રદર્શન કે એ બુકના રિવ્યુ બધાય સામે મૂકવામાં આવે કે કોઈને બર્થડે ગિફ્ટમાં, કોઈને એનિવર્સરી ગિફ્ટમાં જો કોઈ પુસ્તક આપણે ભેટમાં આપીએ તો એ વાંચીને બીજા બે જણાને જરૂર પ્રેરણા આપશે. એક આખી ચેઇન આવી બંધાતી જાય તો જ કદાચ લોકો પુસ્તક તરફ આકર્ષાય અને પુસ્તકને નવા પ્રાણ પણ મળે.
તો જ સાહિત્ય ક્ષેત્રે જે આ નવી જનરેશન દૂર છે એ થોડી આકર્ષિત થશે એવી આશા રાખીએ. તમારા જીવનના પ્રેરણા સ્ત્રોત કોણ છે જે આટલું સરસ મજાનું તમારું જીવન ઘડવામાં પ્રેરણારૂપ છે?
મારા જીવનના પ્રેરણા સ્ત્રોત મારા પપ્પા છે. અમે 6 બહેનો છીએ અને દીકરી હોવું એ અત્યારે આપણે ભલે એમ કહી છે કે ગૌરવની વાત છે, પણ આ એ સમયની વાત છે કે જ્યારે દીકરીનો જન્મ છે ને, વધારે દીકરીઓ હોવું એક સમાજમાં શર્મિંદગી જેવું હતું. એ સમયે મારા પપ્પા બેંકમાં જોબ કરતા ને મારા પપ્પા એટલા જ વાંચનના શોખીન છે. હાલને પણ 82+ એમની ઉંમર હશે, હજી પણ એનો શોખ એટલો ને એટલો છે. તો એ સમયમાં અમને એણે એટલું ભણતર આપ્યું છે કે બીજું હું તમને કંઈ કરિયાવર અમારા સમય સુધી તો હતો જ, હવે આપણે બધા એવોઇડ કરીએ છીએ કે એ સમયે કરિયાવરમાં એને પગભર થવાની જે અમને પ્રેરણા આપી હતી એ અમને ક્યાંક અત્યારે બહુ આમ નહીં બોલી શકું હું, પણ હું તમને કહું, મારા પપ્પા મારા માટે પ્રેરણા સ્ત્રોત છે અને એ પછી મારા પતિ. હું કાલની જ કે વાત કરું તો અત્યાર સુધીની મને પ્રિશિયસ ગિફ્ટ એમણે આપી હોય તો પરમ દિવસે જ, હા, રાત્રે મારા માટે ડાયરી લાવ્યા. એને વાંચનનો શોખ નથી, બિલકુલ નથી, પણ હું ક્યારેક જબરજસ્તી વચાવું તો એ વાંચે છે, ના નથી પાડતા મને, પણ મારા માટે ડાયરીને પેન લેવા એ મારા માટે મોટામાં મોટી ગિફ્ટ છે. એટલે પહેલા મારા પપ્પા અને પછી મારા પતિ.
એમને સાહિત્યનો શોખ નથી છતાં પણ તમને સાહિત્ય ક્ષેત્રે આટલી બઢતી કરતા અટકાવ્યા નથી, એ ખરેખર ખૂબ નસીબદાર વ્યક્તિનો સાથ સહકાર મળ્યો છે, એમ નસીબદાર છો એમ કહી શકાય.
તો જેટલો આભાર માનું ને એટલો ઓછો છું, કે કારણ કે રાત્રે મારું લખવાનું કાર્ય ચાલુ હોય, લાઇટ ચાલુ હોય, ક્યારેક હું વાંચતી હોઉં ત્યારે લાઇટ ચાલુ હોય, ક્યારે એણે મને એમ નથી કહ્યું કે મને ડિસ્ટર્બ થાય છે. બસ આનાથી વિશેષ જોઈએ શું?
નહીં, ખરેખર ખૂબ નસીબદાર છો. હવે આપણે હવે અંત તરફ જઈ રહ્યા છીએ, તો હવે તમે સાહિત્ય જગતના અન્ય કોઈ નવોદિત નહીં પણ ઓલ ઓફ સાહિત્યકાર કે જે જૂના પણ છે નવા પણ છે, આ દરેક સાહિત્યકાર માટે કોઈ સંદેશ ખરો?
સંદેશ હું ચોક્કસ મૂકીશ. કે વાતની શરૂઆતથી જ હું કહું છું કે વાંચન તરફ ઢળો, અને વાંચન તરફ ઢળીએ એટલે નેગેટિવિટી તો દૂર થતી જ જાય છે. આપણા જીવનમાં હંમેશા પોઝિટિવ રહેવાનો એક મુદ્દો કહો કે એક આપણી સ્ટ્રેન્થ કહો એ વિકસતી જાય છે. તો અત્યારના યુવાનો છે ડિપ્રેશનમાં જલ્દી જતા રહે છે, એમને ખોટું પણ તરત લાગી જાય છે અને ખોટે માર્ગે પણ તરત વળી જાય છે. જો કોઈ યોગ્ય પુસ્તક કે જેમ કે સ્વામી વિવેકાનંદ, હું ટ્યુશન કરાવતી અને હું ટીચર પણ હતી, જ્યારે જ્યારે કોઈને ગિફ્ટ આપવાની વાત થતી ને ત્યારે હું સ્વામી વિવેકાનંદના સૂત્રોની એક બુક આપતી. ભલે મને એમ થાય એ નહીં વાંચશે, પણ એના મમ્મી પપ્પા ક્યાંક વાંચશે તો એમાંથી એમને તો થોડુંક શીખવશે કે નહીં. આ વાતને અનુસરીને હું એટલે જ કહીશ કે વિવેકાનંદને મેં પણ ક્યાંક વાંચ્યા છે, તો જે મને મળ્યું છે એ બધાને મળે એના માટે હું એટલું જરૂર કહીશ કે જે અપનાવો એ હકારાત્મક જ અપનાવો, નેગેટિવિટીથી દૂર રહો.
ખૂબ સરસ, ખૂબ ખૂબ આભાર આપનો ફરીવાર. મિત્રો, આપણે શીતલબેનની વાત જાણી અને એટલું ચોક્કસપણે નક્કી કરવું જોઈએ કે વાંચન જીવનમાં કેટલું મહત્વનું છે. વાંચન વગર લેખન શ્વાસ વગરના એક તન જેવું છે કે જે નિર્જીવ ગણાય છે. તો આપણે આશા રાખીએ કે આ પછી જે લોકો વાંચનથી થોડા દૂર છે, બની શકે એમની પાસે સમયનો અભાવ છે, તો થોડો સમય કાઢીને પણ પોતાની કૃતિ તો ભલે લખે જ, પણ સાથે સાથે વાંચન પ્રીતિને પણ પ્રાધાન્ય આપે, જેથી કરીને એની કૃતિમાં પણ નિખાર આવે, પોતાના જીવન શૈલીમાં, પોતાના વિચારોમાં પણ નવીનતા જોવા મળશે એમને ખુદને પણ.
આવા ખૂબ ઉમદા વિચારો સાથે આપણને સમય આપ્યો એ બદલ સમગ્ર સાહિત્ય જગત એટલે કે કિરણબેન શર્મા, હાર્દિકભાઈ પરમાર અને હું જાગૃતિ કૈલા આપનો ફરીથી આભાર માનું છું. Thank you so much. તમારો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો. આમ જ અમારી સાથે જોડાયેલા રહેશો. ફરીથી અન્ય કોઈ લેખક કવિ સાથે આપની સમક્ષ હાજર થઈશું. ત્યાં સુધી રજા આપો. રાધે કૃષ્ણ.